નમસ્કાર, હું ધોરણ 8 બની વિદ્યાર્થીની જેનલ. હું આજે દૈનિક શિક્ષણ અહેવાલ રજૂ કરું છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ 7/2/2025ને શુક્રવાર. શાળામાં સૌ વિદ્યાર્થીઓ 10:30 કલાકે શાળામાં આવ્યા અને સૌ શિક્ષકો આવ્યા. સૌ શિક્ષકોને ગુડ મોર્નિંગ કહ્યું અને સાફ સફાઈ કરી. સાફ સફાઈ કરી પછી અમે સૌ પ્રાર્થના સભામાં જોડાયા. આજે નિત્યક્રમ પ્રમાણે ધોરણ 6ના વિદ્યાર્થીઓનો પ્રાર્થનાનો વારો હતો. આજે યોગ કૈલાસ અને કૌશિકે કરાવ્યો. પછી ગુરુ બ્રહ્મા શ્લોક બોલ્યા. ત્યાર પછી ધોરણ 6ની બે વિદ્યાર્થીની અને ધોરણ 6ના બે વિદ્યાર્થીઓએ પ્રાર્થના ગવડાવી. આજે પ્રાર્થના અમે નાના નાના બાળ ભજન હંસલા ચાલો ને આપણા દેશ, ધૂન બગીચામાં ખીલ્યા છે ફૂલ ગવાયું. ત્યાર પછી પંચાંગ કાજલ બોલી, પછી સુવિચાર હેતવી બોલી, જાણવા જેવું મહેશ્વરી બોલી અને ઉખાણા પૂજાએ રજૂ કર્યા અને પૂછ્યા. આજે ઢોલક ધોરણ 7નો વિદ્યાર્થી વિનયે વગાડ્યું અને તબલા ધોરણ 7નો વિદ્યાર્થી દિવ્યેશે વગાડ્યું અને બધું સંગીતના તાલ સાથે ગવાયું. ત્યાર પછી ઘડિયા ગાન થયું. ઘડિયા ગાન 11:05ના હતા. પછી દામિની બેને આજનું ગુલાબ બનાવ્યું. આજનું ગુલાબ ધોરણ 6ની વિદ્યાર્થીની મીનાક્ષી બની. ત્યાર પછી આચાર્ય સરે અમને કેટલીક સૂચનાઓ આપી. ત્યાર પછી અમે બધા ઊભા થઈને પ્રતિજ્ઞા બોલ્યા. પછી અમે બધા લાઇનમાં દૂધ સંજીવની યોજના હેઠળ દૂધ પીને પોતાના વર્ગમાં આવ્યા. ત્યાર પછી નિકિતાએ અ અને બની હાજરી પૂરી. પછી દિનેશ સર આવ્યા. અમે બધી છોકરીઓ કરાઠા કરીને કરાઠા કરવા લાઇનથી ગયો. પછી અમે કરાઠા કરીને બધી છોકરીઓ પોતપોતાના વર્ગમાં ગયો અને અમે અમારા વર્ગમાં આવ્યો.
ઊંચું મોઢું રાખજો.
ત્યાર પછી દિનેશ સરે શ્રીમદ ભગવદ્ ગીતા ભણાવ્યું અને મહેલની વાત કરી અને દિનેશ સરે કહ્યું કે તમે મહેલ જોયું. પછી બીજાએ મહેલ જોયું, તેણે આંગળી ઊંચી કરી અને બીજાએ મહેલ જોયું ન હતું.
તાજમહેલ બેટા.
ત્યાર પછી દિનેશ સરે સંસ્કૃતનું અનુવાદ ગુજરાતીમાં નિકિતાને કરવા કીધું. નિકિતાએ સંસ્કૃતનું ગુજરાતીમાં અનુવાદ કર્યું અને દિનેશ સરે 6 તાળી પાડવા કીધું. પછી દિનેશ સર રેણુકાને સંસ્કૃતનું અનુવાદ ગુજરાતીમાં કરવા કીધું. રેણુકાએ સંસ્કૃતનું ગુજરાતીમાં અનુવાદ કર્યું. પછી દિનેશ સરે 5 તાળી પાડવા કીધું. એમ કરતાં કરતાં સમય કયા નીકળી ગયો તેની ખબર ન પડી. પછી મધ્યાહન ભોજનની રિસેસ પડી. અમે આજના મેનુ પ્રમાણે શાક અને રોટલી હતી. ત્યાર પછી 40 મિનિટ સુધી રમ્યા અને જમ્યા. ત્યાર પછી બપોરની બેસવાની રિસેસ પડી. પછી વિનોદ સર આવ્યા. વિનોદ સરે અમને અંગ્રેજીમાં ભણાવ્યું. એમ કરતાં કરતાં સમય ક્યાં નીકળી ગયો તેની ખબર ન પડી. પછી નાની રિસેસનો બેલ પડ્યો એટલે અમે બધા નાસ્તો કરવા ગયા. આજે નાસ્તામાં ચણા ચોળા અને સિંગદાણા હતા. ત્યાર પછી બેસવાનો બેલ પડ્યો. અમે બધા વર્ગમાં બેઠા. ત્યાર પછી દિનેશ સરે અમને બધાને એનએમએસમાં સમજાવી. થોડી વારમાં ઘરે જવાનો બેલ પડ્યો. અમે બધા લાઇનથી મેદાનમાં ગયા અને ઊભા રહીને રાષ્ટ્રગીત ગાયું. પછી અમે ઘરે જવા છૂટા પડ્યા.